નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ કર્યો. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો છે જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીના નિકાસની મંજૂરી આપી છે, જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોનો આરોપ છે કે ચૂંટણી સમયે સરકારે ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયાસ કર્યો છે. ચીકુના પાકને નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો પણ હતો. આ વરસાદને કારણે ચીકુના પાકને નુકસાન થયું છે. નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી અને વાંસદા તાલુકામાં વરસાદ પડ્યો હતો. તેથી કેરી અને ચીકુના પાકને નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. આવનારા બે દિવસમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. આના કારણે ચીકુના પાકને ભારે નુકસાન થઈ શકે છે. કેરીઓ બજારમાં મોડી આવશે. રાજ્યમાં સતત બદલાતા વાતાવરણને કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. નિષ્ણાતોનું કહેવું છે કે જૂનાગઢ તેમજ આસપાસના વિસ્તારોની કેરીઓ બજારમાં મોડી આવશે. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ઉત્પાદનમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. આંબા પર મોર મોટી માત્રામાં ખરી પડ્યો છે. કેરી પકવતા ખેડૂતોને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધારે નુકસાન થયું છે. કેરીઓ આંબા પરથી ખરી પડવાથી પણ નુકસાન થયું છે. ખેડૂતો બગીચાઓ કાઢી રહ્યા છે. જોરદાર પવન સાથે વરસાદની આગાહી. વરસાદની આગાહી માટે જાણીતા એવા અંબાલાલ પટેલે જોરદાર વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે ઝડપી પવન અને વરસાદ વરસી શકે છે. બંગાળના અને અરબ સાગરમાં ભેજ વધતા પ્રી મોન્સૂન એક્ટિવને કારણે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ થશે.
હવામાન વિભાગની આગાહી અનુસાર સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ખાસ કે આ આગાહી વચ્ચે લોકોને ગરમીના ઉકાળામાંથી રાહતનો અહેસાસ પણ થશે. સોનું આઠ હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા મોંઘું થશે. છેલ્લા ત્રણથી ચાર દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આ વર્ષે અત્યાર સુધીમાં સોનું આઠ હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા મોંઘું થયું છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, જે હવે એકોતેર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચાંદી તોતેર હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા હતી, જે હવે એંશી હજાર પાંચસો ને ચોતેર રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. હવામાન વિભાગની ચિંતાજનક આગાહી. રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ ગરમી યથાવત રહેશે, જેમાં ત્રણ દિવસ બાદ તાપમાન ઘટવાની શક્યતાઓ દર્શાવી હતી. રાજ્યના મુખ્ય શહેર એવા અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. રાજ્યની રાજધાની એવી ગાંધીનગરમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે, જ્યારે દરિયાઈ વિસ્તારોમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો તાપમાન વધવાની શક્યતાઓ છે. મારુતિ સુઝુકી રૂપિયા એકસો ને પચીસ ડિવિડન્ડ આપશે. મારુતિ સુઝુકીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં બમ્પર નફો કર્યો છે. કંપનીએ આ ક્વાર્ટરમાં રૂપિયા ત્રણ હજાર આઠસો ને સત્યોતેર કરોડનો ચોખ્ખો નફો કર્યો છે, જ્યારે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં કંપનીએ રૂપિયા બે હજાર સાતસો ને બત્રીસ કરોડનો ચોખ્ખો નફો નોંધ્યો હતો. કંપનીએ સમગ્ર નાણાકીય વર્ષમાં રૂપિયા તેર હજાર બસો ને નવ કરોડનો નફો નોંધ્યો છે. આ સ્થિતિમાં કંપનીએ શેરધારકોને પ્રતિ શેરે એકસો ને પચીસ રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. રૂપિયા એકનો શેર લેવા રોકાણકારોની પડાપડી. શેર બજારમાં કારોબારી સપ્તાહના છેલ્લા દિવસે ક્વાર્ટર કેપિટલ માર્કેટ લિમિટેડ શેરમાં ચાર ટકાથી વધુની તેજી જોવા મળી હતી. કંપનીના શેરનો ભાવ એક પોઈન્ટ નવ્વાણું રૂપિયા પર પહોંચ્યો હતો. ફેબ્રુઆરીમાં તેનો ભાવ ત્રણ પોઈન્ટ બાવન રૂપિયા હતો. હાલમાં શેર રિકવરી મોડમાં છે. કંપની આગામી સમયમાં ડિવિડન્ડની જાહેરાત કરી શકશે. કંપનીની બેઠકમાં નવા શેર જારી કરીને નવું ફંડ એકઠું કરવાની યોજના ઘડી રહી છે. ત્રીસ એપ્રિલ પછી જાહેરાત આની થઈ શકશે.
આપણો દરિયાઈ કિનારો સુરક્ષિત કર્યો. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે કોંગ્રેસે પોરબંદરની જેલ બંધ કરી હતી. હું ગુજરાતનો ગૃહમંત્રી બન્યો અને પીએમ મોદી સીએમ હતા ત્યારે પોરબંદરની જેલ ફરીથી ચાલુ કરી. સૌરાષ્ટ્રમાં થતા કાળા કામો અને ગુંડાગીરીનો નાશ પણ કર્યો. પોરબંદર અને ગુજરાતનો દરિયાઈ કિનારો સુરક્ષિત કરાયો. કોંગ્રેસે આઠ કલાક પણ વીજળી આપતી ન હતી. મોદી આવ્યા પછી ચોવીસ કલાક વીજળી મળતી થઈ. અનેક સુવિધાઓ સૌરાષ્ટ્રને આપવાનું કામ મોદી સરકારે કર્યું છે. ઈડીના આરોપો પર સીએમ કેજરીવાલનો જવાબ. દિલ્હીના સીએમ એવા અરવિંદ કેજરીવાલે ઈડીના આરોપો પર એસીમાં જવાબ દાખલ કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે ઈડીના ચારેય સાક્ષીઓ ભાજપ સાથે સંબંધ છે. ભાજપે પોતાની રીતે પુરાવા તૈયાર કરીને રજૂ કર્યા છે. શરદ રેડ્ડીએ ભાજપને સાઠ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. શરદ રેડ્ડી અને મગુંતા શ્રીવાસ્તવ ભાજપના છે. તેમના નિવેદનના આધારે મારી ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.